તમે તમારી બોરિંગ નવથી પાંચની નોકરીથી કંટાળી ગયા છો? શું તમે પણ દર મહિને પગારની રાહ જોતા જીવો છો અને વિચારો છો કે કાશ પૈસા કમાવવાનો કોઈ બીજો રસ્તો હોત?
કંઈક એવું જે તમારું પોતાનું હોય, જ્યાં કોઈ બોસ ન હોય, કોઈ બીજાના ઓર્ડર ન હોય, ફક્ત તમે અને તમારું સ્વપ્ન હોય. જો તમારામાં પણ કંઈક કરવાની, કંઈક બનવાની આગ હોય, તો આ વિડિયો ફક્ત તમારા માટે છે. આપણી આસપાસ કેટલાય લોકો છે જેઓ ચૂપચાપ સંઘર્ષ કરી રહ્યા છે. રોજ સવારે ઉઠીને પણ તેમના ચહેરા પર કોઈ ઉત્સાહ નથી હોતો. તેઓ ફક્ત જીવી રહ્યા છે, જેમ કે એક રૂટીનને ફોલો કરી રહ્યા હોય. સોમવારથી શુક્રવાર સુધી ફક્ત ઓફિસ, પછી ઘર, પછી તે જ બધું રિપીટ. પણ શું આ જ જિંદગી છે? શું આ જ આપણું સ્વપ્ન હતું? હવે કલ્પના કરો કે જો તમે તમારા પેશનથી પૈસા કમાવવાનું શરૂ કરી દો. કંઈક એવું જે તમે વિચાર્યું હોય, જેનો આઈડિયા તમે પોતે બનાવ્યો હોય, અને પછી તે આઈડિયા ફક્ત એક વિચાર જ નહીં પણ થોડા જ દિવસોમાં એક ઇન્કમ સ્ટ્રીમ બની જાય.
અવિશ્વસનીય લાગે છે, ખરું? પણ આ જ આ વિડિયોની હકીકત છે, કારણ કે આપણે એક એવી પુસ્તકની વાત કરવા જઈ રહ્યા છીએ જેણે હજારો લોકોની વિચારસરણી બદલી છે.
ક્રિસ ગિલેબો દ્વારા Side Hustle: From Idea to Income in Twenty Seven Days. Chris ગિલેબો કહે છે કે બિઝનેસ શરૂ કરવા માટે તમારે લાખોનું રોકાણ કે એમબીએની ડિગ્રીની જરૂર નથી. તમારે ફક્ત એક આઈડિયા અને તે આઈડિયાને અમલમાં મૂકવાની સાચી રીત જોઈએ છે.
આ પુસ્તકમાં તેમણે સ્ટેપ બાય સ્ટેપ પ્લાન જણાવ્યો છે કે કેવી રીતે તમે ફક્ત સત્તાવીસ દિવસમાં એક એવો સાઇડ હસલ શરૂ કરી શકો છો જે તમને માત્ર વધારાના પૈસા જ નહીં આપે પણ તમને એક નવી ઓળખ પણ આપશે. વિચારો કે જો તમે દર મહિને ફક્ત દસ હજાર રૂપિયા કે વીસ હજાર રૂપિયા વધારાના કમાવવાનું શરૂ કરી દો, તે પણ તમારા ફ્રી ટાઈમમાં, તમારી શરતો પર, તો જિંદગી કેટલી બદલાઈ શકે છે?
તમે તમારા માતા પિતાને ગિફ્ટ આપી શકો છો, કોઈ નવું ગેજેટ ખરીદી શકો છો અથવા કદાચ એક નાનો સોલો ટ્રીપ પણ પ્લાન કરી શકો છો. અને સૌથી મોટી વાત, તે તમને તમારા સપનાની વધુ નજીક લાવી શકે છે.
આ વિડિયો ફક્ત એક પુસ્તકનો સારાંશ નથી, આ એક પ્રેરણા છે, એક મોટિવેશન છે, દરેક એવા વ્યક્તિ માટે જે પોતાના જીવનમાં કંઈક અલગ કરવા માંગે છે, જે કંઈક એવું બનવા માંગે છે જેને જોઈને લોકો કહે, હા, આણે પોતાના દમ પર કંઈક કર્યું છે. આપણે આ પુસ્તકના સારાંશને ફક્ત તથ્યોના રૂપમાં નહીં, પરંતુ ભાવનાઓ અને વાસ્તવિક જીવનના વિચારો સાથે શેર કરીશું, જેથી જ્યારે તમે તેને સાંભળો ત્યારે તમારામાં પણ એક સ્પાર્ક જાગે, એક આશા કે તમે પણ કરી શકો છો અને આજથી જ શરૂઆત કરી શકો છો. તો જો તમે પણ ઈચ્છો છો કે તમારી જિંદગીમાં પણ કોઈ એવો બદલાવ આવે જે તમને ભીડથી અલગ ઊભા રાખે, તો આ વિડિયોને છેલ્લે સુધી જરૂર જુઓ. પ્રકરણ એક, વિચારોનો સંગ્રહ કરવો, દિવસ પહેલી પાંચ. જરા તમારી આંખો બંધ કરો અને વિચારો.
તમે એક ભીડભરી ટ્રેનમાં બેઠા છો, સવારની ભાગદોડમાં, ભીડથી ઘેરાયેલા.
દરેકના ચહેરા પર એકસરખો થાક, એકસરખી ચિંતા. કોઈ પોતાના બાળકોની સ્કૂલની ફીને લઈને પરેશાન છે, કોઈ પોતાની જોબની અસુરક્ષાથી ડરેલો છે, અને કોઈ ફક્ત એ વિચારી રહ્યું છે કે આવતા મહિને ઈએમઆઈ કેવી રીતે ભરશે. હવે જરા વિચારો, આ જ ભીડમાં એક વ્યક્તિ એવી પણ છે જે સ્મિત કરી રહી છે. તેના ચહેરા પર કોઈ તણાવ નથી, કોઈ ચિંતા નથી, કારણ કે તેની પાસે એક એવો રસ્તો છે જ્યાં તે પોતાના માટે કંઈક બનાવી રહ્યો છે.
કંઈક પોતાનું, કંઈક જે ફક્ત તેની ઓળખ છે. તે વ્યક્તિ તમે હોઈ શકો છો. દરેક મોટી શરૂઆત એક નાના સ્વપ્નથી થાય છે, એક આઈડિયાથી જે ઘણીવાર આપણી આસપાસ જ હોય છે, પરંતુ આપણે તેને જોઈ શકતા નથી. ક્રિસ ગિલેબોની આ પુસ્તકના શરૂઆતના પાંચ દિવસ આપણને એ જ શીખવે છે કે આપણી આસપાસથી, આપણી રોજિંદા જીવનમાંથી કેવી રીતે એવા આઈડિયાઝ શોધવા જે ફક્ત વિચારમાં જ ન રહે, પરંતુ આપણને આવક પણ આપી શકે. તમને કોઈ જાદુઈ શક્તિની જરૂર નથી. જરૂર છે ફક્ત એક એવી દ્રષ્ટિની જે કોઈપણ સમસ્યાને તકમાં બદલી શકે. જેમ કે, એક માતા જે પોતાના બાળકોની સંભાળની સાથે સાથે હેલ્ધી સ્નેક્સ બનાવે છે, તે ઈચ્છે તો પોતાની રેસિપી વેચી શકે છે. અથવા કોઈ વિદ્યાર્થી જે ભણવામાં સારો છે, તે ટ્યુશન કે ઓનલાઈન કોચિંગ શરૂ કરી શકે છે. અથવા તમે જે કદાચ ડિઝાઇનિંગ, રાઇટિંગ, એડિટિંગ કે સ્પીકિંગમાં સારા છો, કંઈ પણ એવું જે કોઈ બીજા માટે મૂલ્યવાન હોઈ શકે, તે તમારો સાઇડ હસલ બની શકે છે. ક્રિસ ગિલેબો કહે છે કે આપણે ડિટેક્ટિવની જેમ બનવું પડશે. રોજિંદા દુનિયાનું નિરીક્ષણ કરવું પડશે. દરેક હતાશા, દરેક જરૂરિયાત, દરેક ખામીને ધ્યાનથી જુઓ, કારણ કે જ્યાં લોકો પરેશાન હોય છે, ત્યાં કોઈને કોઈ ઉકેલની જરૂર હોય છે, અને તે ઉકેલ તમારો આગલો આવકનો સ્ત્રોત બની શકે છે. ધારો કે તમારા મિત્રને દર વખતે ફ્રીલાન્સ ક્લાયન્ટ શોધવામાં મુશ્કેલી પડે છે, તો શું તમે એવી કોઈ સરળ ગાઈડ બનાવી શકો છો જે બિગિનર ફ્રીલાન્સર્સને મદદ કરે? ધારો કે તમારી કોલોનીમાં દર અઠવાડિયે ઓનલાઈન ઓર્ડર મોડા આવે છે, તો શું તમે સ્થાનિક ડિલિવરી સિસ્ટમ શરૂ કરી શકો છો? આ જ તે આઈડિયાઝ છે જે ફક્ત વિચારવાથી નહીં, પરંતુ અમલમાં મૂકવાથી આવકમાં બદલાય છે. જ્યારે તમે આ આઈડિયાઝને ભેગા કરો છો, ત્યારે ગુણવત્તા પર નહીં, પરંતુ જથ્થા પર વધુ ધ્યાન આપો. પહેલા પચાસ આઈડિયા વિચારો. હા, ભલે તે બધા પર કામ ન થાય, પરંતુ આ પ્રક્રિયા તમારા મગજને એક્શન મોડમાં મૂકી દેશે. ધીમે ધીમે તમારી વિચારસરણી બદલાવા લાગશે. તમે દરેક વસ્તુને એક અલગ દ્રષ્ટિથી જોશો, શું આમાંથી કોઈ કામનો આઈડિયા નીકળી શકે છે? અને અહીંથી જ તમારી યાત્રા શરૂ થાય છે. આ તે સમય છે જ્યારે તમે તમારા અંદરના સર્જકને જગાડો છો, તે કલાકારને જે ફક્ત ઓર્ડર સ્વીકારતો નથી, પરંતુ નવા રસ્તાઓ બનાવે છે. આ તબક્કો તમને ફક્ત પ્રેરિત જ નથી કરતો, પરંતુ તમને એક નવી વિચારસરણી પણ આપે છે કે તમે પણ કરી શકો છો, જો તમે ઈચ્છો તો. દરરોજ સવારે ઉઠીને જ્યારે તમે તમારા સપના માટે કામ કરો છો, ત્યારે તે ખુશી, તે ઊર્જા કોઈ બીજી વસ્તુથી મળી શકતી નથી. અને તેનું પહેલું પગલું છે આઈડિયા શોધવો. એક એવો આઈડિયા જે તમારા અંદર છુપાયેલા જુસ્સામાંથી નીકળે અને તમારી આસપાસના લોકોની જરૂરિયાત સાથે જોડાય. જ્યારે આ બંને વસ્તુઓ મળે છે, ત્યારે તે આઈડિયા આવકમાં બદલાવવાનું શરૂ કરી દે છે. તેથી, આગલી વખતે જ્યારે તમે કોઈ મુશ્કેલી જુઓ, ત્યારે ફરિયાદ કરવાને બદલે એક પ્રશ્ન પૂછો, શું હું તેનો ઉકેલ આપી શકું છું? અને ત્યાંથી જ તમારી વાર્તા શરૂ થાય છે, એક સાઇડ હસલની, એક નવી આઝાદીની, જ્યાં તમે ફક્ત સપના નથી જોતા, પરંતુ તેમને જીવો છો. તો ચાલો, હવે વધુ રાહ ન જુઓ, તમારા આઈડિયાની શોધ અત્યારથી જ શરૂ કરી દો. કોણ જાણે, તમારી આગલી કોફી શીપ સાથે જ તમારો આગલો આવકનો સ્ત્રોત મળી જાય.
પ્રકરણ બે, શ્રેષ્ઠ વિચાર પસંદ કરવો, દિવસ છ થી દસ. કલ્પના કરો કે તમારી પાસે અઢળક વિચારો છે. કેટલાક તમે બાળપણથી વિચાર્યા છે, કેટલાક કોલેજના ક્લાસમાં બોર થઈને મનમાં આવ્યા હતા, કેટલાક તમે તમારા મિત્રની પરેશાની જોઈને વિચાર્યા હતા અને કેટલાક તમારા સપનાને આકાર આપવા માટે. પરંતુ હવે સામે પ્રશ્ન છે, આટલા બધા આઈડિયાઝમાંથી સૌથી શ્રેષ્ઠ આઈડિયા કયો છે? કયો એવો વિચાર છે જે માત્ર દિલથી જોડાયેલો ન હોય પણ ખિસ્સામાં પણ અસર કરે? જીવનમાં ઘણીવાર આપણે મોટા સપના પાછળ દોડીએ છીએ, પરંતુ તે સપનાને આકાર આપવા માટે સ્પષ્ટતાની જરૂર હોય છે અને સ્પષ્ટતા ત્યારે જ આવે છે જ્યારે આપણે પોતાના વિચારોને માત્ર વિચારવાની નહીં, પરંતુ તેમને પારખવાની હિંમત કરીએ છીએ. ક્રિસ ગિલેબો આ યાત્રાના આ ભાગમાં આપણને એ શીખવે છે કે આઈડિયાને કેવી રીતે ફિલ્ટર કરવા. બરાબર એ જ રીતે જેમ એક ઝવેરી સોનાના કણોને ધૂળમાંથી અલગ કરે છે. જ્યારે આપણી પાસે અઢળક વિચારો હોય છે, ત્યારે આપણે તેમાંથી એવો વિચાર જોઈએ છે જે ન કેવળ માર્કેટમાં કામ કરે, પરંતુ જે આપણને પોતાની નજીક લાવે, આપણામાં ઉત્સાહ ભરી દે. કારણ કે જ્યારે તમે કોઈ એવું કામ શરૂ કરો છો જેનાથી તમે સાચા દિલથી જોડાણ અનુભવો છો, ત્યારે મહેનત બોજ નથી લાગતી, પરંતુ એક થ્રિલ બની જાય છે. એક એવા વ્યક્તિની વાર્તા વિચારો જે વર્ષોથી પોતાનો બિઝનેસ શરૂ કરવા માંગતો હતો. તેની પાસે ઘણા બધા આઈડિયાઝ હતા, કોઈને ઓનલાઈન વેચવું, કોઈને યુટ્યુબ પર લઈ જવું, કોઈ સ્કિલને મોનેટાઇઝ કરવી, પરંતુ દર વખતે મૂંઝવણ તેને રોકી દેતી હતી. અને પછી તેણે એક સરળ પ્રશ્ન પોતાની જાતને પૂછ્યો, શું હું આ વિચારને આગામી છ મહિના સુધી દરરોજ કરવા માંગીશ? અને તે પ્રશ્ને તેનો જવાબ સ્પષ્ટ કરી દીધો. સાઇડ હસલની આ યાત્રાના આ પાંચ દિવસોમાં આપણે આ જ કરીએ છીએ, પોતાના આઈડિયાઝને વાસ્તવિક ફિલ્ટર્સમાંથી પસાર કરીએ છીએ. તમે જુઓ છો કે કયો આઈડિયા ફક્ત મનને સારો લાગી રહ્યો છે અને કયો આઈડિયા ખરેખર પૈસા પણ લાવી શકે છે. તમે સમજો છો કે ફક્ત પેશન જ પૂરતું નથી હોતું, તમારે જાણવું જોઈએ કે લોકો તેના માટે પૈસા કેમ આપશે. પછી આવે છે તે ઉત્તેજક મોડ જ્યારે તમે તમારા પસંદ કરેલા આઈડિયાને એક સોલિડ ઓફરમાં બદલવાનું શરૂ કરો છો. અને હવે તે આઈડિયા ફક્ત તમારા મગજમાં નહીં, પરંતુ તમારા કાર્યોમાં ઉતરવા લાગે છે. તમે તેના માટે ફાયદા વ્યાખ્યાયિત કરો છો, એટલે કે તમે એ વિચારો છો કે તમારી સેવા કે ઉત્પાદન લોકોના જીવનમાં શું મૂલ્ય ઉમેરશે? શું તે તેમનો સમય બચાવશે? શું તે તેમને કોઈ મુશ્કેલીમાંથી રાહત આપશે? કે કદાચ કંઈક શીખવશે? આ પછી તમારે એક બીજું મોટું પગલું ભરવું પડે છે, પેમેન્ટ સિસ્ટમ સેટ કરવી. એટલે કે હવે તમે સંપૂર્ણપણે તૈયાર છો પૈસા લેવા માટે. હવે આ ફક્ત એક સ્વપ્ન નથી, એક વાસ્તવિક બિઝનેસ બનવાની શરૂઆત છે. અને પછી આવે છે તે જાદુઈ ક્ષણ જ્યારે તમે પહેલીવાર કોઈ ઉત્પાદન વેચો છો કે કોઈ સેવા માટે ચૂકવણી સ્વીકારો છો. તે લાગણી એક નવા આત્મવિશ્વાસને જન્મ આપે છે. જેમ પહેલીવાર સાયકલ ચલાવતા શીખ્યા હોય, પહેલીવાર એકલા મુસાફરી પર નીકળ્યા હોય, કે પહેલીવાર કોઈએ તમારા કામના બદલામાં મહેનતાણું આપ્યું હોય. આ તે સ્ટેજ છે જ્યાં તમે પોતાને કહો છો, "Yes, I can do this." અને આ ફક્ત એક શરૂઆત છે. આ નાની જીત પછી સંભવિતતાઓની એક આખી દુનિયા તમારી સામે ખુલે છે.
દરેક તે વ્યક્તિ જે આજે સાઇડ હસલ શરૂ કરવા માંગે છે, તેણે આ પાંચ દિવસની શક્તિને ઓછો આંકવો ન જોઈએ, કારણ કે આ જ તે વળાંક છે જ્યાંથી એક વિચાર, એક સ્વપ્ન, એક વાસ્તવિકતા બને છે અને તમારો આત્મવિશ્વાસ અનેક ગણો વધે છે. તો જો તમારી પાસે પણ ઘણા બધા આઈડિયાઝ છે પરંતુ સ્પષ્ટતા નથી, જો તમે પણ વિચારો છો કે કયો આઈડિયા તમારા માટે યોગ્ય રહેશે, તો તમારી આંખો બંધ કરો, તમારા દિલ અને દિમાગથી પ્રશ્ન કરો અને તમારા વિચારોની વાસ્તવિક તપાસ કરો. અને જ્યારે એક આઈડિયા તમારા દિલની ધડકનો સાથે તાલ મિલાવવા લાગે, તો સમજી લો કે આ જ છે તમારું પહેલું પગલું તે યાત્રા તરફ જે માત્ર તમારી આવક જ નહીં બદલશે, પરંતુ તમારી ઓળખ પણ. સાઇડ હસલ હવે ફક્ત એક પુસ્તક નહીં, આ તમારી નવી જિંદગીનો નકશો બની શકે છે. તો ચાલો, આગલા પગલાં તરફ વધીએ અને આપણા સપનાને આવકમાં બદલવાનું સાહસ કરીએ.
પ્રકરણ ત્રણ, લોન્ચની તૈયારી, દિવસ અગિયારમી પંદર. જરા કલ્પના કરો.
તમે એક શાનદાર આઈડિયા વિચાર્યો છે. તમારામાં એક સ્પાર્ક છે, એક જુસ્સો છે અને તમે જાણો છો કે આ જ તે સમય છે જ્યારે તમારે કંઈક મોટું કરવું છે. તમે તમારો વિચાર પસંદ કર્યો, તેનો પ્લાન તૈયાર કર્યો અને હવે તમે તે તબક્કે ઊભા છો જ્યાંથી તમારે તે આઈડિયાને ઉડાન આપવાની છે. એક વાસ્તવિક દુનિયામાં, વાસ્તવિક લોકોની સામે. આ જ તે ક્ષણ હોય છે જ્યાં મોટાભાગના લોકો અટકી જાય છે, કારણ કે શરૂઆત કરવી સૌથી મુશ્કેલ હોય છે. પરંતુ જો તમે આ વળાંક પર ટકી રહ્યા, તો તમારી જિંદગી હંમેશા માટે બદલાઈ શકે છે. હવે વાત ફક્ત વિચારવાની નથી, વાત કરવાની છે. અને જો તમે ઈચ્છો છો કે તમારી વાત સાંભળવામાં આવે, તો તમારે પોતાને તૈયાર કરવા પડશે, તે રીતે જેમ કોઈ કલાકાર પોતાના સૌથી મોટા શો પહેલા પોતાને તૈયાર કરે છે. ક્રિસ ગિલેબો કહે છે કે કોઈપણ સાઇડ હસલને સફળ બનાવવા માટે ફક્ત આઈડિયા કે મોટિવેશન પૂરતું નથી. તમારે યોગ્ય સાધનો, યોગ્ય પ્રેઝન્ટેશન અને એક શાનદાર ફર્સ્ટ ઇમ્પ્રેશન જોઈએ છે. અને આ બધું તમે ત્યારે કરી શકો છો જ્યારે તમે પોતાને તમારા કામમાં સંપૂર્ણ નિષ્ઠા અને સ્પષ્ટતા સાથે ઉતારી દો. આ યાત્રાના આગામી પાંચ દિવસ, એટલે કે દિવસ અગિયારમી પંદર, એક રીતે લોન્ચની રિહર્સલ છે અને આ રિહર્સલ એટલી મજબૂત હોવી જોઈએ કે જ્યારે તમે અસલી મંચ પર પગ મૂકો ત્યારે લોકો પોતે જ તમારી તરફ ખેંચાઈ આવે. સૌપ્રથમ, તમારે તે સાધનો જોઈએ છે જે તમારા હસલને જમીનથી આકાશ સુધી લઈ જઈ શકે. આ સાધનો કોઈ મોટી મશીનરી કે જટિલ સિસ્ટમ નથી, પરંતુ સરળ વસ્તુઓ છે: એક લેપટોપ, એક પેમેન્ટ ગેટવે, એક લેન્ડિંગ પેજ અને સૌથી મહત્વનું, એક એવો મેસેજ જે સીધો દિલ સુધી પહોંચે. હવે વિચારો કે જો તમે કોઈ વસ્તુને ઓનલાઈન વેચી રહ્યા છો, તો તમારો ગ્રાહક સૌથી પહેલા શું જોશે? તમારું લેન્ડિંગ પેજ, જે તમારી વર્ચ્યુઅલ દુકાન છે. જો તમારી દુકાનની સજાવટ, તેની લાઇટિંગ અને તેનું બોર્ડ નીરસ હોય, તો શું કોઈ ઊભું રહેશે? નહીં. તેવી જ રીતે, જો તમારું લેન્ડિંગ પેજ ધ્યાન આકર્ષિત કરનારું નથી, તો લોકો આગળ વધી જશે. તેથી આ સમયગાળા દરમિયાન ફોકસ હેડલાઇન્સ પર, કલર્સ પર, કોલ ટુ એક્શન પર હોય છે, કારણ કે આ નાની નાની વાતોથી જ મોટી અસર બને છે.
પછી વાત આવે છે તમારી ઓફરની, તે ઉત્પાદન કે સેવા જે તમે દુનિયાને આપવા માંગો છો. આ ઓફર એક એવી લાગણી હોવી જોઈએ જે સામેવાળાની જરૂરિયાત સાથે જોડાય. તેને એવું લાગે કે આ વસ્તુ તો તેના માટે જ બની છે. અને આ ત્યારે જ થશે જ્યારે તમે તમારી ભાષાને, તમારા ટોનને અને તમારા વિઝ્યુઅલ્સને ગ્રાહકની મનોવિજ્ઞાન અનુસાર ડિઝાઇન કરશો. હવે વારો આવે છે તે દિવસનો જે સૌથી ખાસ છે, જ્યારે તમે નક્કી કરો છો કે લોન્ચ કેવી રીતે કરવું છે. શું તમે બધું એક જ દિવસે પબ્લિક કરી દેશો? શું તમે ટીઝર કેમ્પેઇન ચલાવશો? શું તમે પહેલા કેટલાક લોકોને આમંત્રિત કરીને તેમનો પ્રતિભાવ લેશો? લોન્ચ ફક્ત એક ઘટના નથી હોતી, તે એક વ્યૂહરચના હોય છે. જેમ કોઈ જાદુગર પહેલા વાતાવરણ બનાવે છે, પછી અચાનક જાદુ બતાવે છે અને બધા આશ્ચર્યચકિત રહી જાય છે. આ આખી પ્રક્રિયા દરમિયાન સૌથી જરૂરી વસ્તુ છે તમારો આત્મવિશ્વાસ, કારણ કે જો તમે પોતે પોતાના આઈડિયા પર ભરોસો નહીં કરો, તો દુનિયા પણ નહીં કરે. અને યાદ રાખો, શરૂઆતમાં વસ્તુઓ પરફેક્ટ નહીં હોય, પરંતુ પરફેક્ટ થવાની રાહ જોવી એ એક્શનને રોકવા સમાન છે, જે નિષ્ફળતાથી પણ મોટી ભૂલ છે. અહીંથી શરૂ થાય છે તમારી વાસ્તવિક યાત્રા, જ્યાં તમારો આઈડિયા હવે એક ઓળખ બનવાનો છે, જ્યાં તમારા મનની ઉડાન હવે હકીકતની જમીન પર પગ મૂકવાની છે. અને કદાચ આ જ તે ક્ષણ છે જ્યારે તમે પોતાને કહેશો, "Yes, I am finally doing it." તો જો તમે પણ તમારી જિંદગીમાં એક એવો વળાંક ઈચ્છો છો જ્યાંથી કંઈક નવું શરૂ થાય, જ્યાંથી તમે પોતાના માટે, પોતાના પેશન માટે કંઈક કરો, તો હવે વધુ રાહ ન જુઓ. તમારા આઈડિયાને તૈયાર કરો, તેને લોન્ચ કરવા માટે કમર કસી લો, કારણ કે આગલી સવાર તમારી લાઈફનો ટર્નિંગ પોઈન્ટ હોઈ શકે છે.
પ્રકરણ ચાર, યોગ્ય લોકો સુધી પહોંચવું, દિવસ સોળમી વીસ.
તમે તમારા સપનાની એક નાની ઝલક જોઈ હતી. એક એવું સ્વપ્ન જ્યાં તમે પોતે તમારા બોસ છો, જ્યાં તમારી મહેનતનું ફળ સીધા તમારા જીવનને બહેતર બનાવે છે. તમે તે આઈડિયાને શોધી કાઢ્યો, તેને ઘડ્યો, તેને એક આકર્ષક ઓફરમાં બદલ્યો, અને હવે સમય આવી ગયો છે કે તમે તે વિચારને લઈને દુનિયા સામે ઊભા રહો, ખચકાટ વિના, ડર વિના, સંપૂર્ણ આશા અને આત્મવિશ્વાસ સાથે. આ પછી હવે તે ક્ષણ છે જ્યારે તમારે તમારા કમ્ફર્ટ ઝોનમાંથી બહાર નીકળીને લોકો સાથે જોડાવું છે. તે લોકો સાથે જે તમારી વાત સાંભળવા માંગે છે, જે તમારી જરૂરિયાતોને સમજે છે અને જે તમારા ઉત્પાદન કે સેવા દ્વારા કંઈક બદલાવ અનુભવી શકે છે. આ જ તે વળાંક છે જ્યાં એક સામાન્ય આઈડિયા એક સાચા સાઇડ હસલમાં બદલવા લાગે છે. કલ્પના કરો એક એવા વ્યક્તિની જે નોકરીની સાથે સાથે હેન્ડક્રાફ્ટેડ મીણબત્તીઓ બનાવે છે. તેણે ખૂબ જ પ્રેમ અને મહેનતથી એક લિમિટેડ કલેક્શન તૈયાર કર્યું છે, પરંતુ તે મીણબત્તીઓ ત્યાં સુધી કોઈના જીવનમાં રોશની ભરી શકતી નથી જ્યાં સુધી તેને કોઈ જુએ, કોઈ અનુભવે, કોઈ અપનાવે. હવે તે વ્યક્તિને ફક્ત એક વસ્તુ કરવાની છે, પોતાની રોશનીને દુનિયા સુધી પહોંચાડવી. બસ, આ જ વાર્તા દરેક તે હસલરની છે જે પોતાના આઈડિયાને લઈને લોન્ચની તૈયારીમાં છે. આ તે સમય હોય છે જ્યારે તમે તમારી અવાજને, તમારી બ્રાન્ડને, તમારા વિઝનને દુનિયા સામે લાવો છો. પરંતુ અહીં માત્ર વેચાણ કરવું જ હેતુ નથી, અહીં તમારે કનેક્ટ કરવું છે. તમારો પહેલો ગ્રાહક તમારો સૌથી પહેલો સપોર્ટર બની શકે છે, જો તમે તેને એ અનુભવ કરાવી શકો કે તમારું ઉત્પાદન તેના જીવનમાં વાસ્તવિક મૂલ્ય લાવી શકે છે.
ક્યારેક આ પ્રક્રિયા ખૂબ જ ડરામણી લાગી શકે છે. શું કોઈ ખરીદશે? શું મારું કામ સારું છે? શું લોકો ધ્યાન આપશે? પરંતુ અહીં જ તમારો જુસ્સો તમારી ઢાલ બની જાય છે. જ્યારે તમે તમારા આઈડિયામાં ભરોસો રાખો છો, ત્યારે તે આત્મવિશ્વાસ તમારી વાતોમાં, તમારી પ્રેઝન્ટેશનમાં, તમારી ભાષામાં દેખાવા લાગે છે. સોશિયલ મીડિયાનો ઉપયોગ કરો. લોકોને જણાવો કે તમે શું કરી રહ્યા છો, પરંતુ કંટાળાજનક માર્કેટિંગના અંદાજમાં નહીં, પરંતુ તે જુસ્સા સાથે જે તમારા અંદરથી નીકળ્યો છે. જો તમે કોઈ વાર્તા સાથે તમારું ઉત્પાદન બનાવ્યું છે, તો તે જ વાર્તા શેર કરો, કારણ કે લોકો ફક્ત ઉત્પાદનો નથી ખરીદતા, તેઓ ભાવનાઓ ખરીદે છે, વિશ્વાસ ખરીદે છે. હવે તે સ્ટેજ છે જ્યાં પહેલા ગ્રાહક સાથે ઇન્ટરેક્શન થાય છે, અને તે પહેલો ગ્રાહક તમારો આત્મવિશ્વાસ અનેક ગણો વધારી શકે છે. તે એક નાની વેચાણ જે કદાચ એકસો રૂપિયા કે બસો રૂપિયાની હોય, તમારા માટે લાખોની મોટિવેશન બની શકે છે. આ જ તે ક્ષણ હોય છે જ્યારે તમને સમજાય છે, "Yes, I can do it." અને પછી તમે વધુ આગળ વધવા માંગો છો અને વધુ લોકો સુધી પહોંચવા માંગો છો. ક્યારેક એવું પણ બનશે કે કોઈ ના પાડશે, કોઈ જવાબ નહીં આપે, પરંતુ યાદ રાખો, દરેક ના તમને એક હા ની વધુ નજીક લઈ જાય છે. દરેક વખતે જ્યારે કોઈ નકારે છે, ત્યારે તમે વધુ મજબૂત થાઓ છો. આ જ તે હસલ છે, આ જ તે વાસ્તવિકતા છે જે તમારા અંદરની ઉદ્યોગ સાહસિક ભાવનાને આકાર આપે છે. લોન્ચ ફક્ત એક જ વાર નથી થતું. દરેક નવી પોસ્ટ, દરેક નવી ઓફર, દરેક નવો ઇન્ટરેક્શન એક નાનો લોન્ચ હોય છે. દરેક વખતે જ્યારે તમે કોઈ નવા વ્યક્તિને તમારા કામ વિશે જણાવો છો, તે એક નવી શરૂઆત બની શકે છે.
હવે સમય છે તમારા આઈડિયાને લોકો સુધી પહોંચાડવાનો. તે લોકો જે તમારી રચનાને જોશે, તેની પ્રશંસા કરશે અને કદાચ તેનાથી પ્રેરિત થશે.
આ ફક્ત પૈસા કમાવવાની વાત નથી, આ અસર બનાવવાની વાત છે. કોઈના જીવનમાં એક નાનો પણ સાર્થક બદલાવ લાવવાની વાત છે. તમારો આઈડિયા હવે ફક્ત તમારા મગજમાં બંધ એક સ્વપ્ન નથી રહ્યો, તે હવે હવામાં ઉડાન ભરી રહ્યો છે, અને જેમ જેમ તે યોગ્ય લોકો સુધી પહોંચશે, તેમ તેમ તેની અસર પણ ફેલાતી જશે, કારણ કે જ્યારે તમે સાચા દિલથી કંઈક ઓફર કરો છો, તો દુનિયા પણ તમને તે ઊર્જા સાથે જવાબ આપે છે. તો આગળ વધો, તમારા સાઇડ હસલને દુનિયા સામે લાવો. તમારી રોશની કોઈ બીજાના અંધારા માર્ગને રોશન કરી શકે છે. પ્રકરણ પાંચ, સુધારણા અને વિસ્તરણ, દિવસ એકવીસમી સત્તાવીસ. જરા એક પળ માટે વિચારો. તમે તમારા મગજમાં એક નાનો બીજ રોપ્યો હતો, એક આઈડિયા. ધીમે ધીમે તમે તેને પાણી પાયું, તેને દિશા આપી, અને આજે તે બીજ એક એવી જડ પકડી ચૂક્યું છે જે હવે આવક આપવા લાગ્યું છે. થોડા અઠવાડિયા પહેલાં સુધી આ ફક્ત એક સ્વપ્ન હતું, અને આજે તે સ્વપ્ન તમારા હાથમાં છે, એક વાસ્તવિકતા બનીને, એક કમાણી બનીને. પરંતુ હવે સવાલ એ નથી કે તમે શરૂઆત કરી કે નહીં, અસલી સવાલ હવે એ છે, શું તમે તેને વધુ મોટું બનાવી શકો છો?
શું તમે તેને વધુ સારું કરી શકો છો? જ્યારે માણસ કોઈ વસ્તુને પોતાની મહેનતથી ઊભી કરે છે, ભલે તે નાનું કામ કેમ ન હોય, તો તેનાથી એક ભાવનાત્મક જોડાણ થઈ જાય છે, જેમ કોઈ માતાને પોતાના નવજાત શિશુથી હોય છે. તમે તે દરેક નાના નાના પળોને યાદ રાખો છો જ્યારે તમે પહેલીવાર તમારી વેબસાઇટ બનાવી હતી, પહેલું વેચાણ કર્યું હતું, પહેલીવાર કોઈ ગ્રાહકે વખાણ કર્યા હતા. પરંતુ હવે સમય છે તમારા તે સાઇડ હસલને ફક્ત એક નાના કામમાંથી એક મજબૂત અને સતત ચાલતી સિસ્ટમમાં બદલવાનો. સૌપ્રથમ, તમારા પરિણામોનું વિશ્લેષણ કરવું જરૂરી છે. શું તમે ખરેખર જાણી શક્યા છો કે કયો આઈડિયા ચાલ્યો, કઈ વ્યૂહરચનાએ કામ કર્યું અને ક્યાં તમે ફક્ત સમય અને મહેનત વેડફી? આ એક એવો વળાંક હોય છે જ્યાં તમારે પોતાની જાત સાથે સાચી વાત કરવી પડે છે અને ઘણીવાર તે વાતો સાંભળવી પડે છે જે કદાચ તમને પસંદ ન આવે, પરંતુ આ જરૂરી છે, કારણ કે અહીંથી જ અસલી વૃદ્ધિ શરૂ થાય છે. હવે સમય છે નક્કી કરવાનો કે તમે આ હસલને જાળવી રાખશો કે વિસ્તૃત કરશો. આ એવું જ છે જેમ તમે એક નાની દુકાન ચલાવી રહ્યા હો જે હવે સારી ચાલી રહી છે. હવે તમે વિચારી રહ્યા છો કે શું બીજી શાખા ખોલું, શું કંઈક નવું ઉમેરું, કે પછી અત્યારે જે ચાલી રહ્યું છે તેને જ વધુ સરળ બનાવું? આ જ નિર્ણય તમને તમારા કમ્ફર્ટ ઝોનમાંથી બહાર લાવીને એક નવા સ્તર પર લઈ જશે. પછી આવે છે નવું વિઝન, નવા ગ્રાહકો, નવી સંભાવનાઓ. જે લોકો પહેલા તમારા વિશે જાણતા ન હતા, હવે તમારા કામના વખાણ કરી રહ્યા છે. જેણે ક્યારેય વિચાર્યું પણ ન હતું કે તમારી પાસેથી કોઈ કંઈ ખરીદશે, હવે તે જ રિપીટ ગ્રાહક બની ચૂક્યો છે. હવે તમે એક નવી ઓફર તૈયાર કરો છો, કંઈક તાજું, કંઈક ઉત્તેજક, જેથી લોકોની દિલચસ્પી જળવાઈ રહે અને તમે એકવિધતામાં ન ફસાય. પરંતુ ફક્ત ઉત્પાદન કે સેવાઓથી કંઈ થતું નથી, બેકએન્ડ સિસ્ટમ પણ તેટલી જ જરૂરી છે. શું તમે તમારા પૈસાનો સાચો હિસાબ રાખ્યો છે? શું તમારું એકાઉન્ટિંગ સ્પષ્ટ અને સ્વચ્છ છે? ક્યાંક એવું તો નથી કે તમે કમાઈ તો રહ્યા છો, પરંતુ સમજી શકતા નથી કે અસલી નફો કેટલો છે? હવે સમય છે તમારા કામને પ્રોફેશનલ બનાવવાનો. ગૂગલ શીટથી આગળ વધીને યોગ્ય સાધનોનો ઉપયોગ કરવાનો, કાગળના નોટ્સમાંથી નીકળીને સ્માર્ટ રિપોર્ટ્સ તરફ વધવાનો. આ જ નાના બદલાવ તમારા હસલને નેક્સ્ટ લેવલ પર લઈ જાય છે. અને હવે છેલ્લો દિવસ, સત્તાવીસમો દિવસ. તે દિવસ જ્યારે તમે એક ઊંડો શ્વાસ લો છો, તમે પાછળ વળીને જુઓ છો અને સ્મિત કરો છો, કારણ કે તમે તે કરી બતાવ્યું છે જે લોકો વર્ષો સુધી ફક્ત વિચારતા જ રહી જાય છે. તમે સત્તાવીસ દિવસમાં એક આઈડિયાને આવકમાં બદલ્યો, અને આ કોઈ મજાક નથી, આ તમારી કાબિલિયતનો પુરાવો છે. આ તમારા તે નિર્ણયનું પરિણામ છે જે તમે પહેલા દિવસે લીધો હતો કે હું કરી શકું છું. તમે એકલા નથી. આ સફરમાં લાખો લોકો આ જ વિચાર સાથે આગળ વધી રહ્યા છે. ફરક ફક્ત એટલો છે કે કોઈએ શરૂઆત કરી અને કોઈએ નહીં. અને તમે તમે તે લોકોમાંથી છો જેમણે શરૂઆત પણ કરી અને અંત સુધી પહોંચ્યા પણ. હવે જશ્ન મનાવો, પોતાને ક્રેડિટ આપો, અને સૌથી મોટી વાત, આ યાત્રાને આગળ વધારો, કારણ કે આ અંત નથી, આ તો બસ શરૂઆત છે તે નવી જિંદગીની જ્યાં તમે તમારા પેશનથી પૈસા કમાવો છો, પોતાની મરજીથી કામ કરો છો અને પોતાની ઓળખ પોતે બનાવો છો.
તો મિત્રો, એક નાનો આઈડિયા, સત્તાવીસ દિવસની મહેનત અને એક સાચા ઈરાદા સાથે તમે પણ તમારી કમાણીની એક નવી શરૂઆત કરી શકો છો.
આ પુસ્તક ફક્ત એક પ્લાન નથી, એક નવી વિચારસરણી છે જે તમને નોકરીથી વધુ સ્વતંત્રતા અને ઓળખ આપી શકે છે. હવે નિર્ણય તમારો છે. તમે રાહ જોશો કે આજથી જ કંઈક નવું શરૂ કરશો? જો વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, કમેન્ટમાં જણાવો કે તમે કયો સાઇડ હસલ શરૂ કરવા માંગો છો અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરો, કારણ કે આગલા વિડીયોમાં આપણે તમને તે વ્યૂહરચનાઓ જણાવીશું જે તમારા આઈડિયાને સફળતાની વાર્તા બનાવી શકે છે. સાઇડ હસલ શરૂ કરો અને તમારી જિંદગીને એક નવો વળાંક.